કિંમત માત્ર 60,000માં પિયાગો રિક્ષા વેચવાની, સીએનજી રિક્ષા છે. તો આ રિક્ષાનું મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને મોડલ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે પિયાગો રિક્ષાની મોડલની, તો 2015નું મોડલ છે અને રિક્ષા ટીપટોપ કન્ડિશન જોવા મળશે. સીએનજી રિક્ષા છે અને મિત્રો, રિક્ષામાં તમને ટાયર સારા જોવા મળી જશે. કાટસડો ક્યાંય પણ તમને રિક્ષામાં જોવા નહીં મળે. રિક્ષાના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને આ પિયાગો રિક્ષા ફૂલ જવાબદારી સાથે વેચવાનો છે, કોઈ પણ ખરાબીને કારણે આ રિક્ષા વેચવાનો નથી. હાલ કમ્પ્લીટ વર્ક કરે છે અને એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટાયર બધા નવા જોવા મળશે, એન્જિન સારું જોવા મળશે, એન્જિનમાંથી ક્યાંથી પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. તો આ રિક્ષાની કન્ડિશન જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ રિક્ષાની કિંમતની, તો મિત્રો, રિક્ષા માલિકનું નામ અજીત ભાઈ છે. અજીત ભાઈ આ રિક્ષાની કિંમત 60,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો અજીતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99251 79021 અજીતભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 60,000 રૂપિયા આ રિક્ષાની કિંમત રાખેલી છે. અને આ પિયાગો રિક્ષા તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, તો ગામ મોરજર જોવા મળશે. નામ અજીત ભાઈ. અજીતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અજીતભાઈનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ પિયાગો રિક્ષા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અજીતભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ રિક્ષા લઈ શકો છો. તો વધુ માહિતી માટે અજયભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.